નમસ્કાર મિત્રો, આજે અમે નિશાણાથી નજીક ખરદાંડી, Dang જિલ્લાનો એક અલગ ભાગ કહેવાય પાંચ ગામોનો, એ પૈકી આપણે ખરદાંડી ગામની અંદર આવ્યા છે. અને મારી સાથે છે અત્યારે આ દલુભાઈ, કે જેઓ મધ ઉછેર કેન્દ્ર ચલાવે છે પોતે, અને અમારા શિક્ષક છે વિનોદભાઈ, કે જેમના થકી દલુભાઈ સાથે મુલાકાત થઈ છે. અને જે આ મધ ઉછેર કેન્દ્ર છે એ તેઓ કઈ રીતે ચલાવે છે, બીજું નજીકની અંદર ખીણ આવી છે જ્યાંથી નદી ચોમાસા દરમિયાન જ એ નદી પસાર થતી, નિશાણાની ખીણ આપણે કહીએ છીએ.
ખીણ, હા, ધોધ, નિશાળ, નિશાણાનો ધોધ, ધોધ, નિશાણાનો ધોધ.
હા, આ લગભગ બે હજાર ચૌદ પંદરની અંદર મેં એનું એક્સપોઝર કર્યું હતું. આજે ઘણા વર્ષ થઈ ગયા, લગભગ દસ વર્ષ થઈ ગયા એ વાતને. અને ત્યાં આટલી ખાઈની અંદર નીચે ઉતરીને દલુભાઈ લોકો છે, એમની ટીમ છે, એ મધ પાડે છે. આજે એમની પાસે એક નાની સરખી અહીંયા પેટી છે મધ ઉછેરની, એ નિહાળવા જઈએ છે
આ સ્પેશિયલ સેફટી માટે જ છે એમ.
એમ ને. ઓકે, પછી તમે
કઈ નહીં ચાલે, હવે તો ટેવાઈ ગયેલા.
એમ. તો મિત્રો, આજે મને એમ લાગે કે હું સ્પેસ શટલની અંદર જવા માંગુ છું. મધથી બચવા માટે કાળજી કેટલી રાખવી પડતી હોય છે. અને દલુભાઈ લોકો તો કશું નથી પહેર્યું, પણ મને પ્રોટેક્શન આપ્યું છે. જોઈએ આગળ આ મધની પેટી છે, અહીંયા આગળ છે. મધ કયું છે દલુભાઈ? આ
આ એને ઇટાલિયન કહેવાય, એટલે ઇટાલીથી, હા હા, ઇટાલીથી લાવવામાં આવેલી માખી એટલે ઇટાલિયન.
ઇટાલિયન મધ, એટલે ઇટાલીથી ઇમ્પોર્ટ કરેલું છે. બરોબર છે. અચ્છા,
આપણા અહીંયા કરતાં એની આની સાઈઝ મોટી એમ, હા, થોડીક મોટી દેખાય.
વધારે મોટી. આપણે ત્યાં જે ભવર માખી આવે એના કરતાં પણ મોટી.
નહીં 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 નહીં, એના કરતાં નાની, પણ અહીંયાનું જે
તો હા,
લોકલ
લોક
લોકલ, હા, લોકલ જે
લોકલ નાનું હોય તેનાથી થોડીક મોટી.
હા મોટી છે.
ખરી ને એના કરતાં સાઈઝમાં મોટી એમ.
ઓકે ઓકે, બરોબર છે. તો કચ્છા તો નહીં ને?
એટલા માટે જ તમને સિરિયસ છે.
ચાલો, કઈ નહીં, તો સાહસીનો સિદ્ધિ નહીં. એ આવું નજર પહેલી વાર પહેલી વાર અમારે એક્સપોઝર થઈ રહેલું છે. આ પેટી છે અને આ જુઓ તમે મધની અંદર આ ટ્રે કહેવાય, અંદર આ મૂકેલી છે.
હમ
મધમાખી સાથે કામ લેવું એટલે બહુ સરળ નથી, એટલું જોખમી પણ છે.
પકડો પકડો.
આ જો દલુભાઈ મને આ આખી પેટી આપી છે, પેટીની અંદરની જે ટ્રે છે તમે જોશો કે આ મધ, ઘણી બધી મધમાખી છે.
આ ઉપરનો ભાગ એ મોટે ભાગે મધ ભરતું હોય આમાં.
અચ્છા, ઉપરના ભાગમાં મધ ભરાતું હોય છે, નીચેના ભાગમાં ખાલી હોય છે.
હા હા, એમને પેલું પછી એને માખીઓને અમુક પછી આ ફ્રૂડ ને બ્રૂડ આવે એમાં ખરું ને એ મૂકીએ છે.
હા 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 હા, બરોબર છે.
ખૂબ સરસ. વિનોદભાઈનો પણ આભાર કે તમે આ બધું કેપ્ચર કરી રહ્યા છો, અને દલુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. જો અહીંયા આગળ કેટલી માખી છે તમે જોશો.
આ એમનો બચ્ચા છે નીચે.
ઓહો હો, હા હા, આ બચ્ચા છે એમ ને?
હા હા, આમાં બચ્ચા આ
અંદર અંદર જે છે એ બચ્ચા છે.
એમાં રાણી હશે એટલે જ આ આમાં રાણી હવે જોઈએ છે આ બાજુ બધું.
હા, રાણી આમાં તમે બતાવી શકો એમ છો? ઊભા રહેજો. હે. અચ્છા, તો આમાં રાજા એક જ હોય છે એવું છે કે રાણી એક હોય છે?
હા, નહીં, ડ્રોન એટલે કે નર જાતિ વધારે હોય, પણ હા, રાણી એક જ હોય.
નર વધારે, રાણી એક જ હોય છે.
હા, રાણી એક જ હોય.
તો એક રાણીની અંદર આટલી તાકાત કે એટલે ઈંડા મૂકે.
હા, ઈંડા મૂકે.
અને એવું મેં સાંભળ્યું છે કે નર આ જે નારી છે એની સાથે એ સંભોગ કરે ત્યાર પછી નર છે મૃત્યુ પામે છે, એ વાત સાચી છે?
હા, એ તો આટલું ઊંબી ઊંડાણમાં નથી ગયો.
તમને નથી ખ્યાલ? હા, કારણ કે એવું મને એવું ખ્યાલ છે થોડુંક કે એ મૃત્યુ પામે છે એમ, એટલે એનું આયુષ્ય પૂરું થઈ જતું હોય છે.
હા,
જો અહીંયા આગળ આ ઘણા બધા નર છે અને એમાં એની આ નાના બચ્ચા છે અત્યારે.
એમાં એમાં બે જાત આવે. એક તો કામ કરવાવાળા જે, હા, મજૂર મજૂર વર્ગ, અને જે ડ્રોન કહેવાય, નર કહેવાય, એની સાથે સંભોગ કરવાવાળા.
હમ હા, મજૂર મજૂર. હા હા,
એ ખાલી, હા, એ ખાલી ખાવદરા હોય એટલા જ એમ, એ કામ નહીં કરે.
અચ્છા, એ રાણી અલગ. અચ્છા, એ કામ નહીં કરે.
હા
હા, એ તો રાજા રાણી એટલે તો પછી એ વઠ્ઠી જીવાળા બધા. બરોબર છે. સરસ સરસ સરસ, વાહ, અદ્ભુત.
હા, મધ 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 ભર્યું છે આ.
તમારી હિંમતને પણ દાદ આપવું પડે, તમે કશું પ્રોટેક્શન વગર આ જોઈ રહ્યા છો. વિનોદભાઈને તમે જુઓ કે એ અત્યારે દૂર ઊભા છે. આ હું પ્રોટેક્શનના કારણે બહુ નજીક પહોંચી ગયો છું, પણ કદાચ નિશાની આપી જાય તો કંઈ વાંધો નથી, એ તો સાહસ કરવું જ પડે. બહુ સરસ. આ મધની પેટી છે. દલુભાઈ મૂકી દો, વાંધો નહીં. દલુભાઈ, કેટલા ટાઈમ પછી આને મધ તમે કાઢો છો આમાંથી?
એ તો હમણાં એમાં શું કે ખરેખર તો આ પેલું એના પર આધાર રાખે. હવે અહીંયા જે ખોરાક મળતો હોય એના પર આધાર રાખે કે
હા, એટલે તમે કઈ રીતે નક્કી કરો કે હવે મધ કાઢવા જેવું છે
જેમ ફૂલોનો રસ વધારે મળતો હોય ને તો પંદર દિવસમાં બી તૈયાર થઈ જાય.
એવું?
હા, નહીં તો પછી હવે અહીંયા કંઈ જ મળે નહીં. તમે જોઈ શકો છો કે કંઈ કંઈ જ નથી એમ.
અચ્છા, હા હા હા.
હા
વૃક્ષો અત્યારે સુકાઈ ગયેલા છે, એના ઉપર કોઈ ફૂલ નથી, એટલે સ્વાભાવિક છે કે અત્યારે મધ જે છે રસ ઓછો લાવતી હોય એટલે ટાઈમ લાગી જાય.
હા, એમ ફૂલ નથી, એટલે એમને ખાવા પૂરતું જ થઈ રહ્યું.
હા, એનો ખોરાક પૂરતું થઈ રહે, બરાબર છે.
હા
એટલે જે વધારાનો સંગ્રહ જે છે એ આપણે મધ આપણે ઉપયોગ કરીએ છીએ, કારણ કે ખોરાક તો એનો એ જ છે, રસ છે.
હા, ત્યારે હા, એ
બરાબર છે.
ઓકે સર, હમણાં ચાલુ કર્યું.
ઓકે, વાંધો નહીં, વાંધો. નીચે કીડી પણ આવી ગયેલી છે કે જે મધ છે, મધની મીઠાશને કારણે કીડી, એમ દલુભાઈનું કહેવું એમ છે કે આ મધને નુકસાન કરી શકે એમ છે, એટલે અત્યારે પગથી થાય એટલી મારી રહ્યા છે.
<laughs>
સરસ. ચાલો દલુભાઈ, આભાર, ખૂબ ખૂબ આભાર, તમે સરસ એક એક્સપોઝર કરાવ્યું. હજુ આપણે એક એક્સપોઝર કરવાના છે દલુભાઈના સાથ, એમની ટીમના સાથ સહકારથી, કે જે ખરદાંડી અરે નિશાણાની જે ખીણ છે, બહુ જ ઊંડી ખીણ છે, લગભગ સાતથી આઠ કિલોમીટર એ લાંબી છે, નીચે નર્સરી સુધી એ જાય છે મને લાગે ખીણ.
હા હા,
તો ત્યાં આગળથી તેઓ મધ પાડે છે, કેવી રીતે પાડે છે, કેવી સાહસવૃત્તિ છે અને પોતાની સાદી ટેકનિકથી કેવી રીતે પાડે છે, આપણે જોઈશું હવે પછીના એપિસોડમાં. Thank you. કઈ રીતે કરતા છે?
કઈ નહીં યાર, હા,
ઓકે, વાહ, સરસ સરસ, thank you, thank you.
એટલે કે પેલામાં પેલા તો.